નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. આપણે જોતા આવ્યા છીએ કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોના પાકને પણ એટલું જ નુકસાન પહોંચી રહ્યું છે, કારણ કે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સર્જાયું છે અને તેની સીધી જ અસર ક્યાંક ને ક્યાંક ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં પડી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે, તેની સાથે કયા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, તેને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે બારેક વાગ્યાની આસપાસ અત્યારે હાલ જોઈ શકાય છે કે ગુજરાતની અંદર ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને ઉના છે ત્યાં યલો એલર્ટ જોવા મળી રહ્યું છે, એટલે કે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. એ બાજુ વાત કરવામાં આવે મહુવાની, તો મહુવામાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. અલંગ, ભાવનગરનો જે આખો સૌરાષ્ટ્રનો આ ભાગ આવેલો છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે ને ત્યાં પણ આની વધારે અસર જોવા મળવાની છે, એટલે કે સુરત છે, વલસાડ છે, વ્યારા છે, આહવા છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને હવે થોડુંક મધ્ય ગુજરાત તરફ પણ નજર કરીએ સૌરાષ્ટ્રના ભાગોમાં તો જુનાગઢ છે, અમરેલી છે, જસદણ છે, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ છે, આ પણ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં પલટો આવી શકે છે એવી શક્યતાઓ છે. આપણે જોતા આવ્યા છે મધ્ય ગુજરાતમાં અમદાવાદ હોય, વિરમગામ હોય, સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય, અત્યારે દરેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે, તેની સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. પરંતુ જે અત્યારે હાલ આ સિસ્ટમ સક્રિય થઈ છે અરબી સમુદ્રની અંદર, એની સીધી અસર છે તે પણ ક્યાંક જોવા મળતી હોય એવી શક્યતાઓ લાગી રહી છે. બે વાગ્યાની આસપાસની જો વાત કરવામાં આવે તો હવે આજે વરસાદ છે તે ક્યાંક દક્ષિણ ગુજરાત તરફ વળ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે બે વાગ્યાની આસપાસ જોઈ શકાય છે ભરૂચ છે, સુરત છે, વ્યારા છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે અમરેલીની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડી શકે છે. મહુવામાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. ભાવનગર અને અલંગ જે અહીંયા દરિયાકાંઠાનો ભાગ આવેલો છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. વડોદરા છે ત્યાં પણ ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ અત્યારે હાલ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઠંડા પવનોની સાથે ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લગભગ બે વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. હવે જો વાત કરવામાં આવે ચારેક વાગ્યાની આસપાસ, જે રીતે અત્યારે હાલ અહીંયા જોઈ શકાય છે એ રીતે ભાવનગર, અલંગ અને મહુવા અહીં ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે કે જે સિસ્ટમ સક્રિય થઈ છે, જે અત્યારે હાલ ડિપ્રેશન સર્જાયું છે, એની જે સીધી અસર છે તે સૌરાષ્ટ્રના આ દરેક ભાગોમાં જોવા મળી રહી છે. અને દક્ષિણ ગુજરાત તરફ પણ જોઈ શકાય છે કે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત હોય, વલસાડ હોય, તે બાદ જે નીચેના જેટલા પણ જિલ્લાઓ આવેલા છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક આની અસર જોવા મળી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ સાતેક વાગ્યાની આસપાસ ગુજરાતમાં એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને હવે જ્યારે વેરાવળ છે ત્યાં વરસાદ પડી શકે છે, ઉનામાં વરસાદ જોવા મળી રહ્યો છે, મહુવામાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, અમરેલી છે, જુનાગઢ છે ત્યાં આની અસર જોવા મળી રહી છે. જે રીતે પહેલા મહુવા અને અલંગમાં ભારે વરસાદ હતો એ જ રીતે લગભગ રાતના સમયે ભાવનગરની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. સુરતની જો વાત કરવામાં આવે તો સુરતમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરા છે, તેની સાથે જે બોડેલી આવેલું છે, રાજપીપળા છે, ભરૂચ છે, આમોદ છે, આ પણ દરેક જગ્યાએ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. રાતના સમયની જો વાત કરવામાં આવે મધ્ય ગુજરાત અને ખાસ કરીને અમદાવાદની, તો રાતના સમયે અમદાવાદમાં વરસાદ જોવા નથી મળતો, પરંતુ ચોક્કસ રીતે વાદળછાયું વાતાવરણ પડી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. અને ખાસ કરીને હવે જો રાતના સમયની એટલે કે દસેક વાગ્યાની આસપાસની વાત કરવામાં આવે તો એ જ રીતે અત્યારે હાલ ગુજરાતમાં ભારે વરસાદ છે એ પણ જોવા મળી રહ્યો છે. અમરેલી છે, જુનાગઢ છે, ઉના છે, અલંગ છે, ભાવનગર, ખંભાત, વડોદરા, આમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, ગોધરા છે, નડિયાદ છે, ધોળકા, સુરેન્દ્રનગર, આ દરેક જગ્યાએ આજના દિવસે ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. વધુમાં આ વિષયને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami એ શું કહ્યું, સાંભળીએ.
સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, જે એક આપણું અનુમાન હતું કે પચીસ તારીખથી લઈ અને બે નવેમ્બર સુધી રાજ્યની અંદર માવઠાના વરસાદ પડશે, એ જ મુજબના રાજ્યની અંદર પચીસ ઓક્ટોબરથી વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. આજે ત્રીસ ઓક્ટોબર થઈ ચૂકી છે અને આજ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં ઘણી જગ્યાએ આપણે સારા વરસાદ પડ્યા છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે રાજ્યભરની અંદર જે આ માવઠું થયું છે, આ માવઠાને કારણે આપણે અસંખ્ય પ્રકારની નુકસાની પણ જોવા મળી છે. અત્યારે કોઈ વિસ્તાર એવો નથી કે જ્યાં નુકસાની નથી, બધી જ જગ્યાએ કોઈને કોઈ પ્રકારની નુકસાની ચોક્કસથી આ માવઠાને કારણે થઈ છે. જેમાં પણ આપણે સૌપ્રથમથી એક અનુમાન હતું કે દરિયાઈ કાંઠાના જે ભાગો છે એ વિસ્તારોની અંદર આની તીવ્રતા વધારે જોવા મળશે ને એમાં પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધુ જોવા મળશે. એ જ મુજબની એમાં તીવ્રતા વધારે જોવા મળી. બીજા વિસ્તારોમાં ભલે તીવ્રતા ઓછી હોય છતાં પણ ત્યાં સામાન્યથી મધ્યમ અને અનેક જગ્યાએ ભારે માવઠું નોંધાયું છે. એટલે આ માવઠું છે ઇતિહાસનું સૌથી મોટું માવઠું હતું. ઘણી વખત એવું બનતું હોય કે દિવાળી પછી માવઠું આવે પણ એક કે દોઢ દિવસ હોય અને સામાન્ય છૂટાછવાયા ઝાપટાના રૂપમાં જોવા મળે, અડધો ઇંચ, પાંચ ઇંચ કે પોણો ઇંચ, વધીને એક ઇંચ સુધીનું હોય. પણ આ માવઠાની અંદર તો આપણે રેકોર્ડ બ્રેક અનેક જગ્યાએ પાંચ ઇંચ, સાત ઇંચ અને નવ નવ ઇંચ સુધીના રેકોર્ડ બની ગયા છે. જે આપણે અષાઢ અને શ્રાવણ મહિનામાં જે વરસાદ પડતો હોય એવા વરસાદો પડી ગયા છે. હવે આ રેકોર્ડ બ્રેક માવઠાના આજે પાંચ દિવસ પૂર્ણ થયા છે. આવતીકાલે એકત્રીસ ઓક્ટોબર છે, આવતીકાલે હજુ એક દિવસ સુધી આ માવઠાની તીવ્રતા જોવા મળશે, જે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. સિસ્ટમની વાત કરવા જઈએ તો સિસ્ટમ અત્યારે ઘણી બધી નબળી પડી ગઈ છે. આમ જોવા જઈએ તો જ્યારે પણ આ સિસ્ટમ ગુજરાત નજીક આવી હતી ત્યારે ડિપ્રેશનના સ્વરૂપમાં આવી હતી, પછી નબળું પડીને વેલમાર્ક લો પ્રેશર થયું, લો પ્રેશર થયું. અત્યારે મારા અનુભવ પ્રમાણે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. હવે આ સિસ્ટમ ખૂબ મજબૂત નથી, ઘણી બધી નબળી પડી ગઈ છે અને હજુ પણ આ દરિયાકાંઠે, ગુજરાતના દરિયાકાંઠે જ છે, આપણાથી દૂર નથી ગઈ. હવે આ સિસ્ટમની અસરને કારણે આવતીકાલે એકત્રીસ ઓક્ટોબરે મોડી રાત સુધી અથવા તો પરમ દિવસે પહેલી તારીખે સવાર સુધી રાજ્યની અંદર હજુ વરસાદની તીવ્રતાની શક્યતાઓ છે. જેમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાના જે તમામ વિસ્તાર હશે એ તમામ વિસ્તારમાં તીવ્રતા વધારે રહેશે, જેમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ તીવ્રતા સાથે માવઠું થાય, એટલે અડધા ઇંચથી લઈ અને દોઢ બે ઇંચ સુધી હજુ આ પહેલી તારીખે સવાર સુધીમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ આમ તો ગઈકાલે તીવ્રતા ઘટી ગઈ હતી, આજે પણ તીવ્રતા ઘટી, પણ આવતીકાલે ફરીથી દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા જોવા મળી શકે છે. પણ દક્ષિણ ગુજરાતમાં સીમિત વિસ્તારમાં, ખાસ કરીને સુરત અને હજીરા આસપાસના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, ભરૂચ અને જે દહેજની આસપાસના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા આવતીકાલે જોવા મળી શકે છે. પછી જે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પોરબંદરને બાદ કરતા અન્ય વિસ્તાર છે, દ્વારકા, જામનગર જેવા વિસ્તાર, ત્યાં હવે આવતીકાલથી ઘણી બધી તીવ્રતા ઘટી જશે. કચ્છમાં પણ હવે આમ તો તીવ્રતા છે એ ઘટી જશે. એ સાથે ઉત્તર ગુજરાતમાં જે છૂટાછવાયા વરસાદી માવઠા પડી રહ્યા છે એમાં આવતીકાલે હજુ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડી શકે. પછી વાવથરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી હોય કે પાટણ, મહેસાણા જેવા વિસ્તારો હોય, તમામ વિસ્તારની અંદર છૂટાછવાયા ઝાપટા આવતીકાલે નોંધાઈ શકે છે. અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર કે આણંદ, નડિયાદ, ખેડા વગેરે, વડોદરા તમામ વિસ્તારની અંદર છૂટાછવાયા ઝાપટા પડશે, ત્યાં હેવી તીવ્રતા સાથે માવઠું હવે નહીં હોય. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના તમામ જિલ્લાઓ છે એમાં પણ સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. એટલે આવતીકાલે એકત્રીસ તારીખ અને પરમ દિવસે પહેલી તારીખ સુધી આ તીવ્રતા જોવા મળશે. પછી પહેલી અને બીજી નવેમ્બર એમાં પછી એકદમ સામાન્ય છૂટાછવાયા ઝાપટા હશે, બાકી પછી કોઈ બીજી વધારે વરસાદની શક્યતાઓ નથી. એટલે આપણા માટે એક રાહતના સમાચાર છે કે હવે બહુ ચિંતા કરતા નહીં. જો કે ચિંતા કરીએ તો પણ શું થાય, હવે તો જે નુકસાન થવાનું હતું એ તો થઈ ગયું છે અને એ નુકસાની વગેરે જે છે એના વિશે આપણે ખાસ કરીને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ચર્ચા પણ કરવાની છે. પણ ખાસ કે હવે આપણે આવનારા દિવસની અંદર સારા સમાચાર છે, માવઠામાંથી રાહત મળશે. અત્યારે જે આ વાદળછાયું વાતાવરણ છે એ વાદળછાયું વાતાવરણ છે એ ત્રણ તારીખથી ધીમે ધીમે ખુલ્લું થતું જશે અને ત્રણ તારીખથી ફરીથી આપણું તાપમાન ઉંચકાય અને આપણે તડકો નીકળે એવી શક્યતા અમે માની રહ્યા છીએ. પણ આવતીકાલે હજુ એક દિવસ સુધી તીવ્રતા જોવા મળશે.
જે રીતે આજના દિવસની પરિસ્થિતિને આપણે સમજીને ખાસ કરીને રાતના સમયે ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા પણ આગાહી આપવામાં આવી છે કે હવે આગામી બે થી ત્રણ દિવસ છે તે ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.